નમસ્કાર. આજે આપણે એક એવી તકલીફ વિશે વાત કરવાના છીએ જેનું નામ છે ગઠિયો વા, એટલે કે Gout. આ એક એવી સ્થિતિ છે જે ખૂબ જ સામાન્ય છે, પણ એનો દુખાવો અસહ્ય હોય છે. પણ સારી વાત એ છે કે એને બહુ સારી રીતે કાબૂમાં રાખી શકાય છે. તો ચાલો આજે આખી વાતને બરાબર સમજીએ. જરા વિચારો, રાત્રે મસ્ત ઊંઘ આવતી હોય અને અચાનક અચાનક જ પગના અંગૂઠામાં જાણે કોઈ આગ લગાડી ગયું હોય એવો જબરદસ્ત દુખાવો થાય. આ ગાઉટના હુમલાનું એકદમ ક્લાસિક લક્ષણ હોઈ શકે છે. આ ખાલી સાંધાનો દુખાવો નથી, આની પાછળ એક ચોક્કસ વૈજ્ઞાનિક કારણ છુપાયેલું છે. તો આ આખી વાતને આપણે સ્ટેપ બાય સ્ટેપ સમજીશું. પહેલાં તો એ જાણીશું કે આ ગઠિયો વા છે શું. પછી એના મૂળ કારણ એટલે કે યુરિક એસિડની આખી કહાણી સમજીશું. ત્યારે પછી એના લક્ષણો શું છે અને કોને એનું જોખમ વધારે છે એ જોઈશું. પછી વાત કરીશું એના નિદાન અને સારવારની, અને છેલ્લે સૌથી અગત્યનું, આપણું ખાવા પીવાનું અને રહેણીકરણી કઈ રીતે આમાં મોટી રાહત આપી શકે છે એની ચર્ચા કરીશું.
તો સૌથી પહેલો સવાલ, આ ગઠિયો વા એટલે કે Gout છે શું અને એનો દુખાવો આટલો અચાનક અને આટલો બધો તીવ્ર કેમ હોય છે?
જુઓ, એકદમ સરળ ભાષામાં કહીએ તો ગઠિયો વા એ આર્થરાઇટિસનો જ એક ભાઈબંધ છે. પણ આ કોઈ સામાન્ય સાંધાનો ઘસારો નથી. આની પાછળ એક વિલન છે, યુરિક એસિડના સ્ફટિકો. એ પણ કેવા? જાણે નાની નાની સોય જે સાંધામાં ખૂંચી રહી હોય. અને આ જ સોય જેવા ક્રિસ્ટલ્સ એ ભયંકર દુખાવા અને સોજાનું કારણ બને છે.
તો પછી આ આખી સમસ્યાનું મૂળ કારણ શું છે? એ છે યુરિક એસિડ. ચાલો હવે આ વિલન એટલે કે યુરિક એસિડની આખી કહાણી સમજીએ કે એ શરીરમાં શું કરે છે અને ક્યારે પ્રોબ્લેમ ઊભો કરે છે.
Gout પાછળનું મુખ્ય કારણ બસ એક જ છે, લોહીમાં યુરિક એસિડનું પ્રમાણ જરૂર કરતાં વધી જવું. ડોક્ટરી ભાષામાં આ સ્થિતિને હાઇપરયુરિસેમિયા કહેવાય છે. જ્યારે આ લેવલ ખતરાના નિશાનથી ઉપર જાય ત્યારે જ ખરી સમસ્યા શરૂ થાય છે.
હવે સવાલ એ છે કે આ યુરિક એસિડ શરીરમાં આવે છે ક્યાંથી? તો જો, આપણે જે ખોરાક ખાઈએ છીએ એમાં પ્યુરિન નામનું એક કેમિકલ હોય છે. જ્યારે આપણું શરીર આ પ્યુરિનને તોડે છે ત્યારે વેસ્ટ પ્રોડક્ટ તરીકે યુરિક એસિડ બને છે. આમ તો આપણી કિડની એકદમ હોશિયાર સફાઈ કર્મચારી જેવી છે. એ આ કચરાને ફિલ્ટર કરીને પેશાબ વાટે બહાર ફેંકી દે છે.
અહીંયા જ આખો ખેલ છે. નોર્મલ શરીરમાં કિડની પોતાનું કામ બરાબર કરે છે અને યુરિક એસિડ બહાર નીકળી જાય છે. પણ ગઠિયાવા શું થાય? કાં તો શરીરમાં યુરિક એસિડ બહુ વધારે બનવા માંડે અથવા તો કિડની એને બરાબર સાફ ના કરી શકે, અને પછી એ વધારાનું યુરિક એસિડ સાંધામાં જઈને પેલી સોય જેવા ક્રિસ્ટલ્સ બનાવી દે છે અને પછી જે દુખાવો થાય છે એ તો પૂછો જ મત.
ઓકે, તો હવે એ જાણીએ કે આને ઓળખવું કઈ રીતે, એના લક્ષણો શું છે અને કોને આ થવાનો ચાન્સ વધારે છે.
સૌથી મોટું અને ક્લાસિક લક્ષણ તો એ જ છે, અચાનક ભયંકર દુખાવો. મોટાભાગે શરૂઆત પગના અંગૂઠાથી થાય છે. એ સાંધો એકદમ લાલચોળ થઈ જાય, ગરમ લાગે અને એટલો ફૂલી જાય કે હળવો સ્પર્શ પણ સહન ન થાય. અને જો આને લાંબો સમય ઇગ્નોર કરવામાં આવે તો ચામડી નીચે યુરિક એસિડની ટોફી નામની ગાંઠો પણ બની શકે છે. વેલ, ગઠિયો વા કોઈને પણ થઈ શકે છે, પણ અમુક બાબતો રિસ્ક વધારી દે છે, જેમ કે ખાવા પીવાની આદતો, લાલ માંસ, અમુક પ્રકારના સી ફૂડ અને હા, બિયર. બિયર તો જાણે ગાઉટનો પાક્કો દોસ્ત છે. આ સિવાય વજન વધારે હોવું, હાઈ બીપી કે ડાયાબિટીસ જેવી તકલીફો પણ જોખમ વધારે છે. રસપ્રદ વાત એ છે કે આ તકલીફ પુરુષોમાં વધુ જોવા મળે છે અને ઘણીવાર વારસાગત પણ હોય છે. સારું, તો માની લો કે આવા લક્ષણો દેખાયા, તો ડૉક્ટર કેવી રીતે ખાતરી કરશે કે આ gout જ છે અને એની સારવાર શું હોય છે? ચાલો જોઈએ. ડૉક્ટર પહેલાં તો સાંધાને ચેક કરશે, પણ સૌથી પાક્કો ટેસ્ટ કયો છે ખબર છે? એ છે સાંધામાંથી સિરિંજ વડે થોડું પ્રવાહી લઈને એને માઇક્રોસ્કોપમાં જોવું. જો એમાં પેલા ચમકતા સોય જેવા ક્રિસ્ટલ્સ દેખાયા, મતલબ કે નિદાન કન્ફર્મ. આ સિવાય બ્લડ ટેસ્ટ અને ક્યારેક એક્સરે પણ કરવામાં આવે છે.
ગાઉટની ટ્રીટમેન્ટના બે મુખ્ય ધ્યેય હોય છે. એક તો જ્યારે અટેક આવે ત્યારે તરત જ દુખાવા અને સોજામાંથી રાહત આપવી, અને બીજો, જે વધારે જરૂરી છે, એ છે કે ભવિષ્યમાં આવા અટેક ફરીથી થાય જ નહીં એની વ્યવસ્થા કરવી. મતલબ કે યુરિક એસિડના લેવલને કાયમ માટે કંટ્રોલમાં રાખવું.
જ્યારે તીવ્ર હુમલો આવે ત્યારે ડૉક્ટર એવી દવાઓ આપે છે જે તરત સોજા અને દુખાવાને ઓછો કરે, જેમ કે NSAIDs, જેમાં આઇબ્યુપ્રોફેન જેવી દવાઓ આવે, કોલ્ચિસિન કે પછી કોર્ટિકોસ્ટીરોઇડ્સ. આ દવાઓ ઝડપથી રાહત આપે છે.
અને લાંબા ગાળા માટે, એટલે કે અટેકને રોકવા માટે અલગ દવાઓ હોય છે. અમુક દવાઓ, જેમ કે એલોપ્યુરિનોલ, શરીરમાં યુરિક એસિડનું બનવાનું જ ઓછું કરી દે છે, જ્યારે પ્રોબેનેસિડ જેવી બીજી દવાઓ કિડનીને મદદ કરે છે, જેથી એ વધારે યુરિક એસિડને શરીરમાંથી બહાર ફેંકી શકે.
દવાઓ તો પોતાનું કામ કરશે જ, પણ સાચું કહું તો અડધી લડાઈ તો આપણા રસોડામાં અને આપણી રોજિંદી આદતોમાં જ લડાઈ છે. આહાર અને જીવનશૈલીમાં થોડા ફેરફાર જાદુ કરી શકે છે. અહીંયા જુઓ, અમુક વસ્તુઓથી તો બને ત્યાં સુધી દૂર જ રહેવું, જેમ કે રેડ મીટ, લીવર જેવા ઓર્ગન મીટ અને સાર્ડિન જેવી માછલીઓ. આ બધામાં પ્યુરિન બહુ વધારે હોય છે. અને પીણામાં બિયર તો નંબર 1 દુશ્મન છે. એનાથી યુરિક એસિડ સીધું જ વધી જાય છે. ખાંડવાળા જ્યુસ અને સોફ્ટ ડ્રિંક્સ પણ સારા નહીં.
તો પછી ખાવું શું? વેલ, સારી ખબરો પણ છે. રિસર્ચ કહે છે કે ચેરી ખાવાથી ગાઉટના હુમલામાં બહુ ફાયદો થાય છે. બધા જ શાકભાજી એકદમ સલામત છે. લો ફેટ દૂધ અને દહીં પણ લઈ શકાય. અને હા, સૌથી અગત્યનું, પુષ્કળ પાણી અને ઘણા અભ્યાસ મુજબ કોફી પણ મદદ કરી શકે છે. તો આખી વાતનો સાર શું છે? એ જ કે ગઠિયો વા ભલે ગમે તેટલો પીડાદાયક હોય, પણ એને કાબૂમાં રાખી શકાય છે. બસ ત્રણ વસ્તુઓનું કોમ્બિનેશન જોઈએ: ડોક્ટરની સલાહ મુજબ સાચી દવાઓ, સમજી વિચારીને કરેલો ડાયટ પ્લાન અને એક હેલ્ધી લાઇફસ્ટાઇલ. તો ચાલો, આ ચાર ગોલ્ડન રૂલ્સ યાદ રાખી લઈએ. પહેલું, વજન કંટ્રોલમાં રાખો. બીજું, ખૂબ પાણી પીઓ જેથી શરીર હાઇડ્રેટેડ રહે. ત્રીજું, રોજ થોડી ઘણી કસરત કરો અને ચોથું, આલ્કોહોલ, ખાસ કરીને બિયર, ઓછું કરો. બસ, આટલું કરવાથી ઘણો મોટો ફરક પડી શકે છે. અને જ્યારે આપણે કહીએ છીએ ખૂબ પાણી, તો એનો મતલબ શું? નિષ્ણાતો કહે છે કે રોજ ઓછામાં ઓછું 8થી 10 ગ્લાસ પાણી તો પીવું જ જોઈએ. આ એકદમ સિમ્પલ આદત છે, પણ એ કિડનીને યુરિક એસિડ બહાર ફેંકવામાં જબરદસ્ત મદદ કરે છે અને નવા ક્રિસ્ટલ્સ બનતા રોકે છે. તો છેલ્લે એક સવાલ સાથે આ વાત પૂરી કરીએ. શું આપણા ખાવા પીવાના અને કસરત જેવા જીવનશૈલીના નાના નાના ફેરફારો Gout જેવી આટલી મોટી અને પીડાદાયક તકલીફમાં ખરેખર મોટી રાહત આપી શકે છે? જવાબ છે એક મોટો હા, ચોક્કસપણે આપી શકે છે. બસ જરૂર છે સાચી જાણકારી અને એને અમલમાં મૂકવાની.